નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરબ સાગરમાં સર્જાયેલું ચક્રવાતી તોફાન ‘શક્તિ’ વધુ તીવ્ર બન્યું છે. આગામી ચોવીસ કલાકમાં વધુ વિકરાળ સ્વરૂપ ધારણ કરે એવી ગંભીર સંભાવના ભારતીય હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અરબ સાગરમાં સર્જાયેલું ચક્રવાતી તોફાન ‘શક્તિ’ વધુ તીવ્ર બન્યું છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ આગામી પાંચ ઓક્ટોબર સુધી ‘શક્તિ’ વાવાઝોડું ગતિ કરશે. છ ઓક્ટોબરે ગુજરાત તરફ ‘શક્તિ’ વાવાઝોડું યુટર્ન લેશે, ત્યારે ગુજરાત તરફ ફંટાયા બાદ વાવાઝોડું ધીમું પડવાની શક્યતા છે. આગામી પાંચ દિવસ રાજ્યમાં ભારે વરસાદની કોઈ શક્યતા નથી, પરંતુ કેટલાક ભાગોમાં હળવા ઝાપટા પડી શકે છે. અત્રે ઉલ્લેખનીય છે કે ચાલુ ચોમાસાની સિઝનનું ભારતીય ઉપમહાદ્વીપનું આ પ્રથમ વાવાઝોડું છે, જેને શ્રીલંકા દ્વારા ‘શક્તિ’ નામ આપવામાં આવ્યું છે, જે ભારતીય કિનારાઓથી દૂર જશે, પરંતુ ગુજરાત અને ઉત્તર મહારાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પવનની ગતિમાં વધારો થતા માછીમારો અને દરિયાઈ ગતિવિધિઓ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તો હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણના જણાવ્યા અનુસાર ‘શક્તિ’ વાવાઝોડાની ગુજરાત પર નહિવત અસર જોવા મળશે. જોકે માછીમારોને આગામી પાંચ દિવસ દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. છ ઓક્ટોબરે વાવાઝોડું ગુજરાત તરફ યુટર્ન લેશે. જોકે ગુજરાતવાસીઓને ડરવાની જરૂર નથી, કારણ કે વાવાઝોડાની અસર ગુજરાત પર ખૂબ ઓછી થશે. દરિયાકાંઠે ચાલીસથી પંચાવન કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. તો આઠ ઓક્ટોબરે દ્વારકા, જામનગર, પોરબંદર, સુરત, નવસારી, વલસાડમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. અમદાવાદમાં છૂટાછવાયા સ્થળે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સાથે જ આજે સવારે સાડા આઠ કલાકે તે ઉત્તર ઉત્તર પશ્ચિમ અને તેને અડીને આવેલા ઉત્તર પૂર્વ અરબી સમુદ્ર પર કેન્દ્રિત હતું. ગીર સોમનાથ અને પોરબંદર જિલ્લાના દરિયામાં કરંટ જોવા મળ્યો છે. તો ગંભીર ચક્રવાતી વાવાઝોડું ‘શક્તિ’ છેલ્લા છ કલાક દરમિયાન અઢાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પશ્ચિમ તરફ આગળ વધ્યું છે, જેને પગલે ડિઝાસ્ટર મેનેજમેન્ટ વિભાગ પરિસ્થિતિ પર સતત નજર રાખી રહી છે. તો સાથે જ હાલમાં વાવાઝોડાના કેન્દ્રમાં પવનની ગતિ પંચાણું થી એકસો પાંચ કિલોમીટર પ્રતિ કલાકની છે, જે વધીને એકસો પંદર કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી રહી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે સાંજ સુધીમાં પવનની ગતિ વધીને એકસો દસથી એકસો વીસ કિલોમીટર પ્રતિ કલાક થશે ને અને ઝાટકા સાથે એકસો પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે. આ મહત્તમ તીવ્રતા આગામી ચોવીસ કલાક સુધી જળવાયેલી રહેવાની સંભાવના છે. Mahesh Gagai, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.